હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા મેંદાનો બિલકુલ ઉપયોગ કર્યા વગર વ્હાઈટ પાસ્તા બનાવીશ અને આ પાસ્તાને આપણે અલગ બાફવાની ઝંઝટ વગર આજે હું અહીંયા દૂધમાં બનાવવાની છું અને આ પાસ્તા આપણા બાળકોને ખૂબ જ એવા ભાવતા હોય છે. તો મારી આ રેસીપીથી તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પાસ્તા બનાવવા માટે મેં અહીંયા ગેસ ઓન કરી પેન રાખી દીધી છે અને એમાં આપણે પહેલાં પાસ્તા એડ કરીશું. તો મેં અહીંયા 200 ગ્રામ પાસ્તા લઈ લીધા છે અને પાસ્તા તમે કોઈ પણ શેપના લઈ શકો છો. તો આ રીતે થોડું પેન ગરમ થાય એટલે એમાં આપણે પાસ્તા એડ કરી દઈશું. તો હવે પાસ્તાને આપણે દૂધમાં કૂક કરવાના છે, એને અલગથી બાફવાના નથી. એના માટે મેં અહીંયા એક બાઉલમાં 300 એમએલથી વધારે થોડું દૂધ લઈ લીધું છે. એને આપણે પાસ્તામાં જ એડ કરી દઈશું અને આ સમયે ગેસની ફ્લેમ થોડી એવી આપણે ફૂલ કરી દેવાની અને એને દૂધમાં પાસ્તાને આપણે કૂક થવા દઈશું. આ રીતે થોડું એવું હલાવતા રહીશું જેથી નીચે ચોંટી ન જાય. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે એને ઢાંકણ ઢાંકી અને ધીમી ગેસની ફ્લેમ પર એને આપણે કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે થોડું એવું આપણે હલાવતા રહેવાનું જેથી નીચે ચોંટી ન જાય. તો પાસ્તાને આ રીતે દૂધમાં કૂક થતાં 10 મિનિટ જેવો સમય લાગે છે. તો આ રીતે હલાવતા જઈશું અને એને કૂક કરતા જઈશું. તમે જોઈ શકો છો કે દૂધ બધું સરસ એવું બળી ગયું છે અને આપણા પાસ્તા સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આ જે દૂધનો ભાગ છે એને થોડો એવો થીક કરવા માટે મેં અહીંયા 1 ટેબલ સ્પૂન બાઉલમાં કોર્નફ્લોર લઈ લીધો હતો અને 2 ટેબલ સ્પૂન જેવું દૂધ લઈ અને આ રીતે મિક્સ કરી દેવાનું. આ બધું જ બાઉલમાં મિક્સ કરી અને એને પણ આપણે પાસ્તામાં એડ કરી દઈશું. હજુ થોડી એવી દૂધની પણ જરૂર છે, તો હું અહીંયા થોડું એવું દૂધ પણ અંદર એડ કરી અને આપણે એને મિક્સ કરી દઈશું. તો આ રીતે કોર્નફ્લોર એડ કરવાથી પાસ્તામાં થોડી એવી થિકનેસ આવે છે અને પાસ્તા ઉપરનું જે કોટિંગ છે એ સરસ એવું થીક હોય છે, એટલે જોઈને ખાવાનું મન થાય એવા ક્રીમી એવા આપણા પાસ્તા બની અને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે સરસ એવા પાસ્તા આપણા કૂક થઈ ગયા છે. તો હવે એમાં મેં અહીંયા એક ચીઝનો ટુકડો અને એક બટરનો ટુકડો એડ કરી દીધો છે. ચીઝ અને બટર એડ કરવાથી પાસ્તા ખૂબ જ એવા ટેસ્ટી બને છે અને ક્રીમીનેસ બને છે. જે બહારથી તમે પાસ્તા લાવીને ખાઓ છો એવા જ આ પાસ્તા ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. તો ચીઝ અને બટર એડ કરી મિક્સ કરી અને પાસ્તાને થોડા એવા ગળ્યા એટલે કે મીઠા બનાવવા માટે હું અહીંયા 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ અંદર એડ કરી દઈશ અને એને પણ આપણે મિક્સ કરી ખાંડ થોડી એવી પીગળે ત્યાં સુધી એને હલાવતા રહીશું. આ રીતે ધીમે ધીમે હલાવતા રહેશો એટલે ચીઝ અને બટર જે બંને છે એ પણ અંદર પીગળી જશે. તો હવે બીજા થોડા એવા મસાલા કરવાના છે એ કરીશું. ચપટી જેવો કાળા મરીનો પાવડર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન જેવો ચીલી ફ્લેક્સ એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન જેવો આપણે ઓરેગાનો એડ કરી દઈશું.
તો આ પાસ્તામાં ચીલી ફ્લેક્સ, કાળા મરીનો પાવડર મેં એડ કર્યો છે, પરંતુ એકદમ ચપટી જેવો જ એડ કર્યો છે, એટલે મસાલા થોડા એવા ઓછા એડ કરવાના. આપણે વ્હાઈટ પાસ્તા અને મીઠા એટલે કે ગળ્યા પાસ્તા બનાવ્યા છે, એટલે ચીલી ફ્લેક્સનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું. આ રીતે બધા જ મસાલા સરસ એવા મિક્સ કરી દઈશું. જો તમને થોડી એવી ગ્રેવી જોઈએ તો આ રીતે થોડું એવું મેં દૂધ એડ કર્યું છે અને આ રીતે આપણે ઢીલા બનાવી દેવાના. પાસ્તા સરસ એવા બની અને રેડી થઈ ગયા છે. તો મેં અહીંયા 3થી 4 ટેબલસ્પૂન મકાઈ લઈ લીધી છે અને મકાઈના દાણા મેં અહીંયા બાફીને લીધા છે, તો એ પણ આપણે અંદર એડ કરી અને એને પણ મિક્સ કરી દઈશું. જો મકાઈના દાણા પસંદ ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને ક્યારે પણ આ રીતે દૂધમાં પાસ્તા ન બનાવ્યા હોય તો એકવાર બનાવી તમારા બાળકોને ચોક્કસથી ટેસ્ટ કરાવજો. જો એકવાર ટેસ્ટ કરાવ્યો તો વારંવાર બનાવવાનું તમારા બાળકો તમને કહેશે. તો ટેસ્ટી એવા પાસ્તા બની ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને બાઉલમાં લઈ લઈશું. તો જો તમે એકવાર બનાવીને ટેસ્ટ કર્યો તો વારંવાર બનાવીને ખાઓ તેવા ટેસ્ટી એવા મેં અહીંયા પાસ્તા બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો તમે પણ આ રીતે ક્યારેય દૂધમાં પાસ્તા ન બનાવ્યા હોય તો મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો મારી રેસીપી કેવી લાગી. તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો.